જય માતાજી મિત્રો, હું છું સંજય વાઘેલા અને બધાને ભાઈ વિડીયો ચાલુ કરતા બધા જય માં ખુખાર મેલડી, રામ માડી રામનો જય બધાને. અને બધા મિત્રોને કહી દો ભાઈ, જેટલા પણ નવા મિત્રો છે આપણા એ ચેનલને સબસ્ક્રાઈબ કરી જજો. જે દિલથી ખુખાર મેલડીને માને છે એ બધાએ સબસ્ક્રાઈબ કરી લેજો. એક પણ વિડીયો આપણો ગુજરાતી સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં ચેનલને. અને માં ખુખાર મેલડીના આશીર્વાદ મને મળ્યા છે એવું મને લાગે છે મિત્રો. તો આ એક નમ્ર એક બીજી વિનંતી છે, એમાં ખુખાર મેલડીના પ્રતાપથી હું તમને કહું છું કે આ વિડીયો 11 લોકોને શેર કરી દેજો મિત્રો. પહેલાં પેલું તો 11 લોકોને શેર કરવાથી તમારું જે કામ છે, મને લાગે છે હું તમારા પ્રત્યે હું માતાને પ્રે કરું છું કે ભાઈ જેટલા પણ તમારે ડ્રીમ લખજો, તમારા સપના જે છે કમેન્ટની અંદર સપના લખજો અને રામ માડી રામ લખવાનું તો કમેન્ટની અંદર મિત્રો ભૂલતા નહીં. અને એટલું કહું છું કે આજથી 11 લોકોને તમે શેર કરજો આ વિડીયો, તમારી મનોકામના જરૂરથી પૂરી થશે, મને પૂરો વિશ્વાસ છે. અને માના આશીર્વાદથી મેં નક્કી કર્યું છે આજથી મિત્રો કે જો લગી મારી ચેનલ મોનેટાઈઝ નહીં થાય, જો લગી મારું બધું આ યુટ્યુબની જે ક્રાઇટેરિયા નહીં પૂરું થાય, તો લગી હું માના જ વિડીયો બનાવીશ અને મા પ્રત્યે જ વિડીયો મારા રહેશે. એવી મને પેલું અંદરથી એવું થાય છે, દિલથી થાય છે કે ના, હું મા વિશે જ વિડીયો બનાવું, મા ખુખાર મેલડી વિશે જ વિડીયો બનાવું અને એક એક લોકો જોડે, ગુજરાતીઓ લોકો જોડે મારો વિડીયો પહોંચાડું એમ. તો જેટલા પણ મિત્રો ભાવિ ભક્તો જોઈ રહ્યા છે તો ચેનલને નવા હોય એ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને એકવાર લાઇક કરી લેજો અને 11 લોકોમાં ભાઈ શેર કરી લેજો. આ એક નમ્ર વિનંતી છે આ સંજય વાઘેલાની, આ એક ખુખાર મેલડીના ભક્તની તમને વિનંતી છે મિત્રો. એક આજના વિડીયોમાં મારે કહેવું છે કે બારેજા ધામ જેટલા પણ જાય છે ભાઈ, અને કોઈ આપણે ઘણા ભાવિ ભક્તોએ નાસ્તા પાણીની પણ વચ્ચે વ્યવસ્થા કરેલી છે, ચાલીને જાય છે એમના માટે કરેલી છે. તો ખૂબ ખૂબ આભાર. જય મા મેલડી. એમનું અમને સદબુદ્ધિ આલે અને એમને સારું એમના જીવનમાં સારા એવા જીવન એમના આનંદમય બની રહે અને એમને ભાઈ એમને જે ધંધો કરે છે, નોકરી કરતા હોય એમને પણ એમને બધામાં માતાજી ખુશ રાખે એવી આપણી ઈચ્છા છે ભાઈ. તો મિત્રો બધાને કહી દઉં કે જેટલા પણ ભાવિ ભક્તો જે જે મેં કમેન્ટો ઘણા બધાની વાંચું છું, ઘણા બધા એવા કમેન્ટો કરે છે કે ભાઈ આટલું આમ કરીશ ને તે. તો મિત્રો મેં પહેલાં બી કહ્યું છું અને અત્યારે પણ કહું છું કે તમે બાધા રાખો તો ખાલી દર્શનની રાખજો મિત્રો. આ છેલ્લી વાર કહું છું, કારણ કે ઘણા મિત્રો ઘણી બહુ મોટી બાધાઓ રાખી લેતા હોય છે આમ ને તેમ. તો મિત્રો ખાલી આપણે બાધા દર્શનની રાખવાની છે, એવું હોય તો તમે ઘરની બહાર છેડે માનતા માનો તો ખાલી અગરબત્તી કરી લેજો માના નોમની, આટલું કરજો મિત્રો. વધારે ને વધારે તો બહુ જો તમારે બહુ ઈચ્છા હોય, માતાજી બધે પ્રેમ ભાવ હોય તોની વસ્તુ છે આ. તો ભુવાજી તો કહે છે જ કે તમારી કુળદેવીને પહેલાં આગળ કરો, કુળદેવીને આગળ કરો અને પછી માનું મારું નામ દો એમ કહે છે ભુવાજી. તો એના જે છે ભુવાજી એ કહે છે, મેં ઘણા વિડીયો એમના જોયા છે અને ભાઈ ઘણી એમના વિડીયોમાં પણ ઘણું બધું મેં શીખ્યો છું, એમના વિડીયોથી ઘણા બધા વિડીયો જોઉં છું. અને ખરેખર ભુવાજી અમુક વસ્તુ તો બહુ જબરજસ્ત બોલી જાય છે કે તઈના ભુવાજીને ભાઈ જો મારા વિડીયો જોવો તો એક નમ્ર વિનંતી કે આ ચેનલને જો ભાઈ કોપીરાઇટ ક્લેમ કે કંઈ એવું સ્ટ્રાઇક ના આપી દેતા. ભાઈ, મારી મેલડી ના આશીર્વાદથી મેં આ વિડીયો તમારા થી બનાવું છું, તો કોઈ કોપીરાઇટ ક્લેમ ના આપી દેતા અને કોઈ સ્ટ્રાઇક ના આપી દેતા. તો ભાવિ ભક્તોને એટલું જ કહેવાનું કે બુઆજી લગી મારી વાત પહોંચાડો અને કહો કે ભાઈ કોઈ કોપીરાઇટ ક્લેમ કાં તો સ્ટ્રાઇક ના આપી દે. એટલા માટે આ વિડીયો મેં આજે બનાવ્યો છે કે શોર્ટ અને બહુ લોંગ વિડીયો નથી બનાવવાનો મિત્રો, એટલા માટે. અને ભાઈ બધાને કહી દઉં, જેટલા પણ ભાવિ ભક્તો છે, દિલથી માને માનજો, દિલથી કહેશો તો માં તમારું 100% સાંભળશે અને તમારું ભાઈ ડ્રીમ છે, તમારા જે સપના છે માતાજી જરૂર પૂરા કરશે. મને તો પૂરો શ્રદ્ધા છે, તમને પણ શ્રદ્ધા હોવી જોઈએ માતા પ્રત્યે. અને જેટલા પણ માતા વિશે જે જે વિડીયો અને જે અમુક અમુક જે અમુક જે અંધશ્રદ્ધાળુઓ જે વિડીયો મૂકે છે ભાઈ, આ રેકોર્ડિંગના, કોલ રેકોર્ડિંગના, બધાને કહી દો ભાઈ, એમના 5 લાખ, 6 લાખ, 12 લાખ સુધી પબ્લિક થાય છે, એમનામ નથી થતું. ઘણા મિત્રોએ કોમેન્ટો કરી છે કે ભાઈ સંજય વાઘેલા 6 લાખ નહીં પણ 12 લાખ પબ્લિક થાય છે. તો એ વાત પર હું બહુ ખુશ છું ભાઈ. Thank you very much. તમે મને જણાવ્યું કે હા, 6 લાખ નહીં પણ 12 લાખ પબ્લિક થાય છે મિત્રો, એમનામ પબ્લિક નથી થતી. અને એક બીજી એક વાત કહેવા માગું છું મિત્રો, આ રવિવારે આવતીકાલે રવિવાર છે, તો માતાજીની તે આગળ ગાદી બંધ છે, કારણ કે એટલા માટે બંધ છે કે ચૂંટણીનો દિવસ છે, વોટિંગનો દિવસ છે, એટલા માટે આ રવિવારે ત્યાં આગળ બંધ રાખ્યું છે. તો કોઈ ભાવિ ભક્તો જતા હોય તો ખાલી દર્શન કરીને પાછા આવજો. તે ગાદી નહીં થાય, રાહ ના જોતા ગાદી નહીં, કારણ કે તે ભાવિ ભક્તોને આ વોટિંગના કારણે તે બંધ રાખવામાં આવ્યું છે મિત્રો. તો આ મેં ન્યૂઝ જોયા, આ મેં જોયું, એટલા માટે મેં કહ્યું તમને મિત્રો, આ જેટલા પણ ભાવિ ભક્તો છે જતા પહેલાં આટલું ધ્યાન રાખજો મિત્રો. અને ખુખાર મેલડીના ભક્તોને કહી દેવાનું કે ભાઈ ખરેખર આ માતાએ મારું કલ્યાણ તો કરી દીધું મિત્રો, તમારું પણ કલ્યાણ થાય. કારણ કે મિત્રો અત્યારે લગી મારા વિડીયો લગભગ 100 લોકો 200 લોકો પણ નહોતા જોતા, અત્યારે તમે નહીં માનો 10,000 5થી 6 હજાર વિડીયો આપણો જોવે છે લોકો. તો માતાનો ખૂબ ખૂબ આભાર, મા ખુખાર મેલડીનો ખૂબ ખૂબ આભાર. અને હું માતાને કહું કે મારો વિડીયો બધી જગ્યાએ પહોંચાડે, તમારો માં વધારે ને વધારે પ્રચાર થાય અને મા મેલડીના બધા દર્શન કરવા જાય એવી મારી આશા છે ભાઈ. અને બધાય ભાવિ ભક્તોનું સપનું સાકાર થાય, એક પણ માણસ આપણો ગુજરાતી રહી ના જવો જોઈએ માના દર્શન કર્યા વગર, એવી ભાઈ આશા છે મારી. અને એક બીજો મિત્રો, આ જે મકાનમાં બેઠો છું અહીંયા આગળ એવું કહેવાય છે કે આ મકાન વેચવાનું છે, પણ ઘણા ટાઈમથી ભાઈ આ મકાન વેચાતું નથી. અને આ ભાવિ ભક્તો ભાઈ જેટલા પણ આણંદમાંથી હોય, જોતા હોય વિડીયો, તો આ ભાઈ મકાન છે વિદ્યા ડેરી સામે છે આ મકાન, જો લેવું હોય ઉર્મી શિવદર્શન પાર્કમાં આ મકાન છે આવેલું છે. જો જોઈતું હોય તો મારા વિડીયોની અંદર કમેન્ટ કરી દેજો કે સંજય વાઘેલા મકાન જોઈએ છે, બહુ મસ્ત મકાન છે, 2 BHK અને 3 BHK મકાન છે, 2 માળનું મકાન છે, બહુ સરસ મકાન છે. એવું તમને મકાન ગમી જાય એવું છે તો મકાન ગમે તો કોમેન્ટ કરી દેજો.
વિડીયો નથી મૂક્યો, પણ તમારે જો લેવું હોય, વિદ્યા ડેરી સામે છે મકાન આણંદની અંદર, તમે એક નાનકડી કમેન્ટ કરી શકો છો મને કે ભાઈ સંજય વાઘેલા લેવું છે. હું તમને ફરી જવાબ આલીશ કે મકાન વિશે તમે એક વિડીયો બનાવીને આલીશ મિત્રો, શોર્ટ વિડીયો બનાવી દઈશ, એની અંદર મારો મોબાઈલ નંબર શેર કરીશ, તમારા લગીડી પહોંચાડીશ મિત્રો. તો અત્યારે તો આટલું જ ભાઈ. જય ખુખાર મેલડી અને જય માં બારેજાવારી, રામ માડી રામ. અને મિત્રો, રામ બોલવાનું તો ચાલુ રાખજો, રામના માધ્યમથી ઘણા બધા લાભ થાય છે, રામ બોલવાથી ઘણા બધા લાભ થાય છે. તેમાં ખુખાર મેલડીનો જય, રામમાડી રામ. અને બધાને ભાઈ રજા લઉં છું વિડીયો મિત્રો. અને રજા લેતા પહેલાં આપણા દેવાદિદેવ મહાદેવનો તો જય માં, જય હર હર મહાદેવનો જય, ઓમ નમઃ શિવાય.